બે સ્થિતિમાં પ્રભુનું નામ સ્મરણ કરવું જોઈએ નહીં. એક, તમે શૌચમાં હોવ ત્યારે, વોશરૂમ ગયા હો તમે, શૌચમાં હો ત્યારે, અને બીજું તમારા મુખમાં કોઈ ખાવાનું વસ્તુ ખાતા હો અને તમારું પોતાનું મોઢું જ્યારે એઠું હોય ત્યારે. બે વખત પ્રભુ નામ નહીં લેવું. બાકી કે આ બે વસ્તુમાં એક કલાક લાગે, પણ ત્રેવીસ કલાક તો આપણી પાસે હોય છે. એમાંથી સાત કલાક સુવામાં ગયા, શેષ જેટલા કલાક બચ્યા, જેટલા જાગ્યા, જેટલું બોલી શક્યા, એટલું અહર્નિશ જો ભગવાનનું નામ લેવામાં આવશે તો કેવલ મુક્તિની નહીં પણ મુક્તિને આપનારો સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ આપણને. આ કલયુગનું ઘણા બધા દોષ હશે, પણ આ કલયુગનો સૌથી મોટો ગુણધર્મ છે, આ કલયુગની સૌથી મોટી વિશેષતા છે કે ખાલી નામ લેવા, યજ્ઞ કરવાની ક્યાં સમય છે આપણી પાસે? રોજ તીર્થ પૂજન કરવાનો આપણી પાસે ક્યાં સમય છે? રોજ અલગ અલગ પ્રકારના દાન કરવાનો આપણી પાસે જે કૃતસંકલ્પ દાન છે, આ ત્રણેય ચારેય વસ્તુનો આપણી પાસે સમય નથી. પણ શ્રી ઠાકોરજીનું નામસ્મરણ કરવાથી જો આપણને પ્રભુ પ્રાપ્તિ થતી હોય તો શ્રીમદ મહાપ્રભુજીની દ્રષ્ટિએ પ્રમાદના કારણે, એટલે કે આળસના કારણે જીવ નામ લઈ શકતો નથી. ઘણીવાર અહંકારના કારણે એ નામ લઈ શકતો નથી. ઘણીવાર દંભ લેવા, દંભના કારણે, દંભ એટલે હું બહારથી એવું દેખાડું કે હું બહુ સાદા માણસ છું, બહુ બિલકુલ શાંત માણસ છું, હું બહારથી, મારો બહારથી આખું અપિયરન્સ એવું છે કે મારા જેવું કોઈ સીધો સાધુ માણસ નહીં. પણ એ જ્યારે એકાંતમાં હોય કે પરિવારની વ્યક્તિ સાથે હોય ત્યારે જે એનું મૂળ રૂપ પ્રગટ થાય છે, તો એક જ પર્સનાલિટીની અંદર બે પર્સનાલિટી જીવતી હોય એ દંભ છે. જો હો વો ભી દિખાના ઓર જો નહીં હો વો ભી દિખાના, ઉસી કા નામ દંભ હૈ. તો પ્રમાદ, અહંકાર, દંભ અને દુસ્સંગ એટલે કે અજ્ઞાન. લગભગ આપ ગૌર કરજો કે આપણા જીવનમાં અગર સંગ યોગ્ય વ્યક્તિનો નથી થતો તો આપણને જેટલું ગીતા માટે, ભાગવત માટે, ઠાકોરજી માટે, નંદજી, યશોદાજી, મહાપ્રભુજી, ગુસાઈજી માટે જેટલું ખબર છે, ધીમે ધીમે સંગ દોષના કારણે એ પણ બધું ભૂલાઈ જાય છે. અને સંગ જો ભગવદીઓનો હોય, સંગ જો વૈષ્ણવનો હોય, તો જે ખબર છે એ તો જાણીએ જ છે, પણ નવું નવું રોજ કંઈ ને કંઈ આપણને અમૃતપાન કરવાનું એ ભગવદીયના સંગના કારણે આપણને એ સૌભાગ્ય પ્રાપ્ત થતો હોય છે. પણ આજકાલ દુનિયામાં અમે જ્યારે અભ્યાસ કરતા તે વખતે શાસ્ત્રીજી ભણાવતા, તો એ શાસ્ત્રીજીને સત્યમ વદિષ્યામિ ઋતમ વદિષ્યામિ તન્મામ અવતુ તદ વક્તારમ અવતુ અવતુ મામ અવતુ વક્તારમ, યજુર્વેદનું આખું વ્યાખ્યાનું અમને બતાવી રહ્યા હતા. તે વખતે એમણે એક બહુ સુંદર પ્રસંગ કહ્યો હતો કે આટલું બધું શાસ્ત્ર ઉપર સંસારમાં બોલાય છે, કથા વાર્તાઓ થાય છે, સત્સંગ થાય છે, પ્રભુનું નામસ્મરણ થાય છે, જો કે આ બધું કરવા વાળું જે પરિવાર કે સમાજમાં વ્યક્તિઓ છે હવે ધીમે ધીમે શ્રિંક થતા જઈ રહ્યા છે. આપણા જ્ઞાતિમાં એક હજાર કુટુંબો હોય, પહેલા સાતસો કુટુંબો ધર્મ સાથે જોડાયેલા હતા, તો હવે માંડ સો દોઢસો કુટુંબો જોડાયેલા. અને આવું દરેક સમાજમાં આપણે દર્શન કરીએ. અને પરિવારના પાંચે વ્યક્તિ જ્યારે ધર્મ સાથે જોડાયેલા હતા, પછી ત્રણ જોડાતા થયા, પછી બે જોડાતો થયો, પછી એકલી બહેન રહેતી હોય તો પછી બહેન જ ખાલી રહે, બાકી કે હવે કોઈ આવતું જતું. તો આ સમય ધીમે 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 કાલ આપણા ભક્તિનું ગ્રાસ બની રહ્યો છે, એટલે કે ભક્તિનું ભક્ષણ કરી રહ્યો છે. અને શ્રી મહાપ્રભુજીના અંતિમ શબ્દો શું હતા કે યદા બહિર્મુખા યુયમ. આ શબ્દનો અર્થ કરું કે તમે જ્યારે પોતાના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી કૃષ્ણથી જ્યારે પણ વિમુખ થશો, એટલે કે એમને ભૂલી જશો, ત્યારે આ કાલ તમારો ભક્ષણ કર્યા વગર રહેશે. કોઈ આપણને અલગ અલગ પ્રકારથી આજના સંસારમાં આપણા પરિવારોમાંથી, આપણા બાળકોમાંથી, આપણા સમાજમાંથી, આપણા પાર્ટનર્સમાંથી, યાત્રાઓમાં ઘણા બધા પ્રશ્નો અનેક પરિવારોમાં પૂછાતા હોય. એકવાર એવો પ્રશ્ન પૂછાયો કે આપ આ ભગવાન છે ને કૃષ્ણ છે ને રામ છે ને આ ઈશ્વરના અસ્તિત્વ માટે આટલું બધું બોલો છો, પણ ઈશ્વર છે એની સાબિતી શું છે? ભગવાન જેવું તત્વ ક્યાંક છે એનો પુરાવો શું છે? કે કોઈ વ્યક્તિને દુઃખ પડ્યું હોય તો એ દુઃખ અનુભવે છે, પણ દુઃખ દેખાય છે ક્યાં? વેદના દેખાય છે, દરિદ્રતા દેખાય છે, પણ ખરેખર જેને દુઃખ કહી રહ્યો છે એ દુઃખ દેખાતું. આપણે કહીએ કે આ માણસ બહુ સુખી છે, તો એ સંપન્ન હશે, પરિવારથી બહુ સુખી હશે, બધી રીતે એના ધંધા પાણી, પરિવાર, સમાજ બધી રીતે સુખી હશે, પણ ખરેખર તમે એ વ્યક્તિને મળો, જુઓ ત્યારે પૂછો કે એ સુખી છે, તો કે હા હું સુખી છું. પણ એ સુખી કહે કે હા હું સુખી છું, છતાં પણ એને સુખ દેખાઈ ક્યાં રહ્યું છે? એ સુખ અનુભવ કરવાની વસ્તુ છે. વૈભવ દેખાય, સુખ દેખાતો, વેદના દેખાય પણ દુઃખ દેખાતો.
સુગંધ અનુભવ કરી શકાય છે, પવનને ઠંડા કે ગરમને અનુભવ કરી શકાય છે. જેમ એને વર્ણવી શકાતો નથી, એમ ઈશ્વર પણ સર્વવ્યાપક છે. આપણા ભાગે કેટલો આવ્યો છે એ આપણી અન્ડરસ્ટેન્ડિંગ અને આપણા સમર્પણના ઉપર આધારિત એ ઈશ્વર આપણો પોતાનો છે. મૂર્તિ અને સ્વરૂપમાં આ જ અંતર છે. એક લાલનની મૂર્તિ તમે વૃંદાવન કે શ્રીનાથજી જાઓ તો એમ શોરૂમમાં સો પચાસ પિત્તળના સ્વરૂપ બિરાજમાન હોય, એ બધી જ મૂર્તિઓ છે. પણ એ મૂર્તિ જ્યારે તમારા ઘરે પધારે, એમાં પ્રાણ પુરાય, એમાં સ્થાપના થાય, એમાં પ્રતિષ્ઠા થાય, જ્યારે એ સ્વરૂપ જીવંત બની જાય ત્યારે તમારા દેહને જેટલી ક્રિયાઓ થાય છે એ બધી જ ક્રિયાઓ એ સ્વરૂપમાં પણ ઘટિત થતી હોય છે. અને એ જે સાયન્સ છે, આખું મૂર્તિ પૂજા માટેનું જે આખું સાયન્સ છે એ ઈશ્વરવાદ, સાકારવાદ ઉપર આધારિત છે. અને એનું સાયન્સ, એના પાછળનું શું આધાર છે, એના પાછળનું શું જ્ઞાન છે, એ સંસારને બતાવવા માટે શ્રી મહાપ્રભુજી ભૂતલ ઉપર પધાર્યા છે. ગુસાઈજી એક નામ શ્રી મહાપ્રભુજીનું રાખ્યું, સાકાર બ્રહ્મવાદૈક સ્થાપકો વેદ પારગ. મહાપ્રભુજી કોણ છે? બ્રહ્મ નિરાકાર નથી, એ સાકાર છે. એ સ્થાપિત કરવા માટે મહાપ્રભુજી ભૂતલ ઉપર પધાર્યા. મૂર્તિ જ્યારે સ્વરૂપમાં પરિણિત થાય છે, પરિવર્તિત થાય છે, જ્યારે મૂર્તિનું સ્વરૂપમાં ટ્રાન્સફોર્મેશન થાય છે, ત્યારે એ સ્વરૂપ આપના ઇમોશનલ ફિલિંગ્સને રેસિપ્રોકેટ કરે છે. અને એ જ્યારે આપણી ઇમોશનલ ફિલિંગ્સને રેસિપ્રોકેટ કરતો થાય ત્યારે ધીમે ધીમે એ કરતા રહેવાથી કરતા રહેવાથી કરતા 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 રહેવાથી એની સાથે એક આપણી ઇમોશનલ બોન્ડિંગ. પછી જેમ આજે આપણે જમવાનું બાકી છે અને એમને પણ ભોગ ધર્યું નથી, ગમે તેટલી ભૂખ લાગી હશે કે મોડું થયું હશે, પણ લાલાને ભોગ ધર્યા વગર મારે લેવું નથી, એવી ફિલિંગ જ્યારે આપણને ઠાકોરજી માટે થવાની શરૂ થાય, સમજજો કે ધીમે ધીમે મહાપ્રભુજી ગુરુદેવ આપણા ઉપર કૃપા કરી રહ્યા છે અને ઠાકોરજી આપણા ઉપર પ્રસન્નતા વરસાવી રહ્યા છે. આ બધી વન ટુ વન ફિલિંગ્સ માટેની જેટલી પણ ઠાકોરજી સાથેની વાતો છે એ બ્રહ્મ સંબંધથી શરૂ થાય છે અને જીવનના અંતિમ શ્વાસ સુધી એ આપણી સાથે રહે છે. એને અનુભવ કરવાની છે, એનું વર્ણન થઈ શકતું નથી. ચોરાસી વૈષ્ણવ, દોસો બાવન વૈષ્ણવ, અષ્ટસખાઓ દ્વારા જેટલા પણ કીર્તનો ગવાયા છે એ બધામાં એક વસ્તુ કોમન છે કે ભક્ત અને ભગવાન વચ્ચેની રિલેશનશિપને અલગ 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 કેટલા બધા ફોર્મમાં ડિસ્ક્રાઇબ કરવામાં આવી છે. દરેક વૈષ્ણવે પોતપોતાના અનુભવ એમાં શેર કર્યા છે.
કદાચ એવો કોઈક એક્સપિરિયન્સ, કદાચ કોઈક એવો અનુભવ આપણને પેલી વાર્તા સાંભળીને ઠાકોરજી સાથે થઈ જાય. એ ઘટના આપણી સાથે કેવી રીતે ઘટિત થઈ શકે? તો આ બધા જ જેટલા સૂત્રો છે શ્રી મહાપ્રભુજીએ પોતાના સિદ્ધાંતમાં પુષ્ટિમાર્ગની દ્રષ્ટિએ આપ્યા છે. અને પુષ્ટિમાર્ગનો સીધો સો અર્થ, એક સામાન્ય અર્થ એ છે કે જેમાં સર્વસ્વ સમર્પણ ભગવાનના ચરણોમાં કરવાથી જે કંઈક ભગવાન કૃપા સ્વરૂપે આપણને આપે છે એ પણ ભગવાનનું પ્રસાદ સ્વરૂપે સ્વીકારવો. હું સફળ થયો, મહેનત મારી હતી, પણ એ મહેનત કરવાનું બલ મારા કૃષ્ણએ આપ્યું. બાકી એ વખતે કૃષ્ણ ક્યાં વાત? કોઈ પણ આપણને ગોલ્ડ મેડલ મળ્યું હોય કે આપણને સર્ટિફાઈડ કે ક્વોલિફાઈડ થયા હોઈએ અને આપણને યુનિવર્સિટી કે કોઈક સંસ્થા આપણું બહુમાન કરે, હું આઠ મહિનાથી રાત્રે સૂતો નથી, જાગ્યો છું, મેં મહેનત કરી, મારા દ્વારા થયું, હું રાત્રે ઉઠીને ચા બનાવતો, મારે તકલીફ હતી, મારે કેટલી બધી પૈસાની સગવડ કરી, માંડ માંડ કેવી રીતે બધું તે જ કર્યું છે, તો તારા કૃષ્ણએ તારા માટે શું કર્યું? મહેનત આપણે કરી શકીએ, પુરુષાર્થ આપણે કરી શકીએ, પરિશ્રમ આપણે કરી શકીએ, પણ અંતે પાછું આપણને બધું કરાવનારો તો કૃષ્ણ જ છે. જ્યારે આપણું ભાગનું યશ પણ આપ કૃષ્ણને આપી દો છો ત્યારે કૃષ્ણને થાય છે કે અશક્ય એવા સુશક્ય એવા સર્વથા શરણમ હરિ. આ સુખમાં છકી જતો નથી અને દુઃખમાં ભાંગી પડતો નથી. આને મારા પર અતૂટ ભરોસો છે. એક હદ સુધી, એક મર્યાદા સુધી આને કષ્ટ આપી શકાય, પછી તો એને હાથ પકડીને ગજેન્દ્રની જેમ એને પોતાને ભગવાન સ્વીકાર કરી લે છે. To get success in life, professional લાઈફમાં અપગ્રેડ થવા માટે, સક્સેસ થવા માટે, ડિસિશન્સ લેવા માટે વ્યક્તિએ પ્રોફેશનલ જગતમાં કેવી રીતે આગળ વધવું, તો એના માટે કેઈએ નો એક કન્સેપ્ટ ચાલે છે, knowledge, experience and astronomical astrological planning. તો એસ્ટ્રોલોજીકલ સ્ટ્રેટેજી પ્લાનિંગમાં એ તમારા ગ્રહ નક્ષત્ર પ્રમાણે કયો ધંધો કરાય કે કયો ધંધો ન કરાય, કોની સાથે કરાય કે કોની સાથે ન કરાય, ઓફિસનો દરવાજો કે મુખ કઈ દિશામાં રખાય કે કઈ દિશામાં ન રખાય, આ બધું એસ્ટ્રોલોજીકલ સ્ટ્રેટેજીકલ પ્લાનિંગ તમને બિઝનેસ કરવા માટે બતાવે. તો નોલેજ, તમે શેમાં ક્વોલિફાઈડ છો? ઘણીવાર આપણે ઉતાવળમાં શું થતું હોય કે આપણે દરજી પાસે મીઠાઈ બનાવવા માટે જતા હોઈએ, હલવાઈ પાસે કડિયાની સલાહ લેવા જતા હોઈએ, અને એમાં કેઓસ ઘણીવાર લાઈફમાં થાય, કારણ કે જે અભ્યાસ આપણે કર્યો હોય એના કરતા ધંધો આપણે કંઈક બીજો કરતા હોય, એવું પણ ઘણીવાર જીવનમાં થાય.
શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજી શું આજ્ઞા કરે છે કે આ એસ્ટ્રોલોજીકલ સ્ટ્રેટેજી પ્લાનિંગ તમે હમણાં કરી રહ્યા છો, પણ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનું કહેવું એવું છે કે જેટલા પણ ગ્રહ ઉપગ્રહો અને આ જેટલા પણ તમને સ્ટ્રેટેજી, તમને જેટલી પણ એસ્ટ્રોલોજીકલ સિદ્ધાંતો અને વિચારો કહેવામાં આવશે એ બેઝ એનો શું હશે? તો જે પ્લેનેટ છે એ જ બધા બેઝ છે, ગુરુ, શુક્ર, શનિ, મંગલ, રાહુ, કેતુ, એના આધાર ઉપર આખા નિર્ણયો તમને કહેવામાં આવશે. અને એ ગ્રહો તમને નડતા હોય એનું સમાધાન કરવાનું ને જે તમને પોઝિટિવ રહેતા હોય એને ગળામાં પહેરીને એને ઓર પોઝિટિવ એનર્જી એની લેવાની. એવો આપણો જ્યોતિષ શાસ્ત્રનો એવો સિદ્ધાંત છે, ભક્તિ માર્ગનો એવો સિદ્ધાંત નથી. ભગવાન શ્રી કૃષ્ણએ માટી અરોગી. શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં આજ્ઞા કરે છે કે મૃત્તિકા ભક્ષણ, ભગવાન શ્રી કૃષ્ણએ માટી ખાધી, જશોદાજીએ એમનું મુખ ખોલાવડાયું અને જેવી રીતે મુખ ખોલ્યું તો મુખમાં શું જોયું કે આખો બ્રહ્માંડ એમના મુખારવિંદમાં દેખાય. તો આખું આખી જો ગેલેક્સી, આખું યુનિવર્સ જો એમના ગલામાં મોઢામાં દર્શન કરાયું હોય તો યુનિવર્સમાં મંગળ પણ આવી ગયું, રાહુ પણ આવી ગયું, કેતુ પણ આવી ગયું, શનિ પણ આવી ગયું, બધા જ વિનસ ને જેટલા પણ ગ્રહો છે બધા એમના મુખારવિંદમાં આવી ગયા. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જો ભગવાનના મુખમાં જ આખો બ્રહ્માંડ છે તો પછી એ બધા ગ્રહો કોના આધીન થયા, કોના અંદર થયા? કૃષ્ણની અંદર થયા. તો પછી ઇન્ડિવિજ્યુઅલ એક એક ગ્રહનો ઉપાય કરવો એના બદલે શ્રી કૃષ્ણના ચરણારવિંદને જ પકડીને અને કહેવું કે જે પ્રભુ આપ અમારા ગ્રહ જે પણ નડતા હોય પણ અમારા ઉપર તો આપ અનુગ્રહ જ રાખજો. ગ્રહો અમને નડતા હોય તો એ ગ્રહોનું કામ છે, પણ અનુગ્રહ અમારા ઉપર આપ પોતાનું રાખજો. તો શ્રી મહાપ્રભુજીની દ્રષ્ટિએ પુષ્ટિમાર્ગના સિદ્ધાંતોમાં જેટલા અલગ અલગ રીતે અલગ અલગ ઉપાયો કહેવામાં આવ્યા, શરત એક હતી બ્રહ્મ સંબંધની કે સર્વદોષ નિવૃત્તિ રહી. જેટલા પણ આપણા દોષ છે એ બધા જ દોષ જે ઉંમરમાં બ્રહ્મ સંબંધ લઈએ ને તરત જ એ બધા દોષ, ચોરાસી લાખ યોનિઓના દોષ આપણા દૂર થઈ ગયા. પણ હવે બ્રહ્મ સંબંધ આપણે આજે અગિયાર વાગે લીધા અને પછી ચાર વાગે ઓફિસે ગયા અને ત્યાં કંઈક ખોટું બોલવું પડ્યું, કંઈક ખાનપાન થઈ ગયું, કોઈક એવી વાત આપણાથી થઈ ગઈ જે વૈષ્ણવ તરીકે ન થવી જોઈએ, તો એ દોષ લાગવાનું તે દિવસથી આપણને શરૂ થઈ જાય છે. તો એ સ્થિતિમાં મહાપ્રભુ વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે કે એ દોષ આપણને કૃષ્ણ સેવા કરવામાં અનધિકારી આપણને લાયક જ રહેવા દે છે. એ કૃષ્ણ સેવા કરવામાં એ દોષ આપણને બાધક બનતા નથી. વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યના ચાર પ્રયોજન છે. આપણને કોઈને પણ એમ કહેવામાં આવે કે કૃષ્ણ નામ બોલ્યા વગર કૃષ્ણનો પરિચય આપો, અથવા શ્રી રામનું નામ બોલ્યા વગર શ્રી રામનું પરિચય આપો, અથવા માતાજીનું નામ બોલ્યા વગર માતાજીનું પરિચય આપો, અથવા શિવજીનું નામ બોલતા નહીં પણ શિવજીનું પરિચય આપી દો, તો આપણે શું બોલીએ? તમે ખાલી ચંદ્રમા, સર્પ, ત્રિશુલ, વલ્કલ અને ડમરું બોલો એટલે કહેવાની જરૂરત ન પડે કે આપણે કોનું વર્ણન કરીએ છીએ. આપણે સમજી જઈએ છીએ કે આ કોની વાત થઈ રહી છે. શિવ છે, ત્રિશુલ છે, ચુંદડી છે, સિંદૂર છે, આ બધાનું વર્ણન થાય એટલે ખબર જ પડી જાય કે આપણે કોની વાત કરી રહ્યા. ધનુષ બાણ હોય, સીતાજી સાથે બિરાજતા હોય, હનુમાનજી બાજુમાં બેઠા હોય, લક્ષ્મણજી સાથે પગથી પગ મિલાવીને ચાલતા હોય, સૌમ્ય સ્મિત હાસ્ય હોય અને દરેક અશક્ય એવા સુશક્ય એવા સંભવ અને અસંભવ પરિસ્થિતિમાં એક સરખી સ્મિત અને એક સરખું મુખારવિંદ જેનું બિરાજમાન છે એ ભગવાન શ્રી રામ છે. જેમને હર્ષ કે શોક આપણા આપણને થાય છે એવું સ્પર્શી શકતું નથી. શોકમાં ભાંગી પડતા નથી અને હર્ષમાં પુલકિત થઈ જતા નથી. માખણની વાત હોય, મુરલીની વાત હોય, મોરપંખની વાત હોય, ગાયની વાત હોય, ગોપીની વાત હોય કે ગોકુલની વાત હોય, આ બધી ખાલી માખણ તમે બોલો અને સૌથી પહેલા જે શબ્દ, જે સ્વરૂપ આપણા ધ્યાનમાં આવે તે શ્રી કૃષ્ણ છે. હમણાં ગાંધીનગરમાં sharnamkumarjiનું ત્રણ દિવસનું સત્ર હતું, ત્યારે શ્રી કૃષ્ણ ઉપર એક એક બોલી રહ્યા હતા. પછી મારે છેલ્લે બોલવાનું હતું, ત્યારે મને એક વિષય એવો ધ્યાનમાં આવ્યો કે ભગવાન શ્રી કૃષ્ણએ જેટલું એમની પાસે વૈભવ હતું, ચાંદી, સોના, હીરા, મોતી, ઝવેરાત, જેટલું વૈભવ એમની પાસે હતું, ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું વૈભવ દ્વારિકાને આપ્યું. પોતાના વંશજો યાદવો એ ગુજરાતને આપ્યા, પ્રભાસ પાટણ બાજુ જ્યાં આસુર વ્યામોહ લીલા કરી. પછી મોક્ષ પ્રાપ્તિ માટેનું જ્ઞાન જે ભગવાન પાસે હતું તે ભગવાને કુરુક્ષેત્રને આપ્યું. ગીતાનું ગાન કુરુક્ષેત્રમાં થયું, તો ભગવાને જ્ઞાન પોતાનું કુરુક્ષેત્રમાં આપ્યું.
પણ ભગવાને પોતાના ચરણારવિંદની રજ એ ચોરાસી કોષના વ્રજ પ્રદેશને આપ્યું છે. અલગ અલગ રીતે ભગવાને બધું બધાને આપ્યું, પણ જ્યાં પોતાની લીલાસ્થલી છે એ લીલાસ્થલીમાં ભગવાને પોતાની ચરણની પદરજગંધ ત્યાં પ્રદાન કરી છે. અને શ્રી ભાગવતજી વર્ણન કરે છે કે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશત ગીત કીર્તિ. અગિયાર વર્ષ અને બાવન દિવસ ભગવાન શ્રી કૃષ્ણ વ્રજમાં બિરાજ્યા છે, પણ અગિયાર વર્ષ અને બાવન દિવસ ક્યારે પણ પોતે ચરણારવિંદમાં કોઈ પણ મોજડી કે ચપ્પલ કે ખડાઉ કે પાદુકા ધારણ કરી સ્વપદરમણમ પ્રાવિશત ગીત કીર્તિ. ભગવાન સ્વપદરમણ એટલે કે પોતાના ચરણારવિંદથી જ ચાલીને દરેક જગ્યાએ દરેક પ્રકારની લીલાનો અનુભવ કરાવ્યો છે. નારદજીએ ભગવાનની ચરણ સેવા કરતા લક્ષ્મીજીને એકવાર પ્રશ્ન કર્યો કે આપ તો કેટલા યુગોથી ભગવાન નારાયણની ચરણ સેવા કરી રહ્યા છો. ક્ષીરસાગરમાં શેષ નારાયણની ઉપર ભગવાન નારાયણની ચરણ સેવા લક્ષ્મીજી કરી રહ્યા છે અને કેટલા અનંત યુગોથી કરી રહ્યા છે, પણ આ ચરણ સેવા કરતા કરતા આપનું પોતાનું અનુભવ શું છે? તો લક્ષ્મીજીએ કહ્યું કે મારા અનુભવની વાત તો હું તને પછી કહીશ, તું પહેલા મને એક ઉત્તરનો, મારા ઉત્તરનો જવાબ આપ કે આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય શું છે એવું લક્ષ્મીજી નારદજીને પૂછે છે. વિષ્ણુ પુરાણમાં કથા આવે છે. તો લક્ષ્મીજીએ જ્યારે નારદજીને પૂછ્યું કે આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય શું છે, નારદજીએ કીધું કે આપ મારી પરીક્ષા લઈ રહ્યા છો, પ્રશ્ન મારો આપને છે કે આપના અનુભવ શું છે? તો લક્ષ્મીજીએ કીધું કે ચલો હું ઉત્તર પહેલા આપી દઉં. મારા અનુભવ તો એ છે કે જેની પાસે આ ચરણ છે એને સંસારમાં બીજું કંઈ પણ જોતું નથી. આ મારો અનુભવ છે, આનાથી વધારે બીજું કંઈ પણ નથી. હવે તું મારા પ્રશ્નનો ઉત્તર આપ. જ્યારે નારદજીને લક્ષ્મીજીએ પૂછ્યું કે આશ્ચર્ય શું છે, ત્યારે નારદજી એવો ઉત્તર આપ્યો કે દુનિયામાં સતયુગમાં ખાલી દાન પુણ્ય કરવાથી ભગવાનની પ્રાપ્તિ એને થઈ જતી હતી. ત્રેતા યુગમાં હવન અને યજ્ઞ કરવાથી મનુષ્યને ભગવાનની પ્રાપ્તિ થઈ જતી હતી. દ્વાપર યુગમાં તીર્થયાત્રા, તીર્થ પૂજન અને બ્રહ્મ પૂજન, બ્રાહ્મણ પૂજન કરીને અને મુક્તિની પ્રાપ્તિ થઈ જતી હતી. અને કલયુગમાં ખાલી ભગવાનનું નામ લેવાથી ખાલી મુક્તિ નહીં, પ્રભુની પ્રાપ્તિ થઈ જાય છે, તો પણ કલયુગનો જીવ પ્રભુનું નામ લઈ શકતો નથી. આ દુનિયાનો સૌથી મોટો આશ્ચર્ય છે.
ખાલી નામ બોલવાથી જ અગર મુક્તિ મળી જતી હોય, મુક્તિને આપનારો, આપણે ત્યાં મુક્તિ મળે કે ન મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ન મળે, મારે સેવા તમારી કરવી છે. ભરત સુર બેસુરો થાય ભલે, પણ મારે કવિતા તો તમારી જ કરવી છે. તો આજે સૌથી સહેલામાં સહેલું ભગવાનને પ્રાપ્ત કરવાનું કોઈ ઉપાય હોય તો શ્રી મહાપ્રભુજીની દ્રષ્ટિએ પણ નારદજીના ભક્તિ સૂત્રમાંથી વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીએ આ સિદ્ધાંત લીધો છે. અને શું સિદ્ધાંત લીધો? જો નામ બોલવા માત્રથી પ્રભુની પ્રાપ્તિ થઈ જતી હોય. નારદજી આગળ લખે છે કે કલયુગમાં ઘણા બધા પ્રકારના પાપ કર્મ, દોષ કર્મ, અપરાધો જીવથી બને છે. એ બધી પરિસ્થિતિમાં એને નરકની નારક યાત્રા ભોગવવી પડે. તો પ્રભુનું નામ લેવાથી જો નરકની યાતના છૂટી જતી હોય અને મુક્તિની તો ઠીક છે, પ્રભુની પ્રાપ્તિ થઈ જતી હોય, તો આ જીવ એ નામ લઈ કેમ શકતો નથી? શ્રી મહાપ્રભુજી ચાર કારણ એના બતાવે છે: દંભ, અહમ, પ્રમાદ અને અજ્ઞાન. આ ચાર કારણોસર જીવ ભગવાનનું સેવા તો બહુ દૂરની વાત છે, કીર્તન તો બહુ દૂરની વાત છે. જ્યારે શ્રી મહાપ્રભુજી આપણને સતત શ્રી કૃષ્ણ શરણમ મમ, જેટલું બને એટલું કેવલ અષ્ટાક્ષર મંત્ર બોલવાથી પણ પ્રભુની પ્રાપ્તિ થઈ જશે એવું વિશ્વાસપૂર્વક, આગ્રહપૂર્વક આવી ગર્જના મહાપ્રભુજી કરતા હોઈએ તો આપણને ખાલી શ્રી કૃષ્ણ શરણમ મમ અખંડ અહર્નિશ આખા દિવસ બોલવામાં પણ આપણને આપણું ધ્યાન કેન્દ્રિત થતું નથી. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ ચાલી રહ્યું હતું, કોઈનો વોટ્સઅપ પર મેસેજ આવ્યો, આપણે ખોલ્યું એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ બંધ થયું અને મેસેજ ચાલુ થયું. ભગવાનનું નામ ભૂલાવાના કેટલા બધા સંસાધનો છે આપણી પાસે. ભગવાનનું નામ લેવાનું એક જ સંસાધન છે, કૃત સંકલ્પ.